શિક્ષક અગ્રણી દિનેશ શાહ પુત્રની 24 કલાકથી દરિયામાં શોધખોળ ચાલુ છે. દીવના દરિયામાં માંડવીનો યુવાન ગરકાવ થયો છે. એક બચ્યો અને એકની શોધખોળ કરાઈ છે. દીવ ફાયર બ્રિગેડ, સ્થાનિક તરવૈયા, પોલીસની ટીમ કાર્યરત છે. માંડવીમાં ભારે ચિંતા વ્યાપી છે. કચ્છના માંડવીના રહેવાસી અને શિક્ષણ સમાજના અમણીનો પુત્ર તેમનો મિત્ર રવિવારે ફરવા માટે ગયા હતા. દીવ ગયા હતા, જ્યાં મંગળવારે બંને મિત્રો દરિયા કિનારે પથ્થરો પર બેઠા હતા, ત્યારે દરિયાના ઊંચા મોજાએ બંનેને લપેટમાં લેતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જોકે એક મિત્ર પથ્થર સાથે અથડાતા તેનો બચાવ થયો હતો, જ્યારે અમણીનો પુત્ર દરિયાના પાણીમાં લાપતા બન્યો હતો, જેની શોધખોળ દીવ ફાયર બ્રિગેડ, પોલીસ અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ કચ્છના શિક્ષક સમાજ અને માંડવી જૈન સમાજના અગ્રણી દિનેશભાઈ શાહનો પુત્ર દીપ શાહ તેના મિત્ર હર્ષદ યોગેશભાઈ ત્રિવેદી સાથે રવિવારે દીવમાં ફરવા માટે ગયા હતા. મંગળવારે રાત્રે તેઓ ઘરે પરત ફરતા પૂર્વ સાંજે બંને મિત્રો દરિયામાં ઉછળતા મોજાઓનો લાવો ઉઠાવવા માટે દરિયા કિનારે પથ્થર પર બેઠા હતા, ત્યારે એકાએક દરિયામાં મોટું મોજું ઉછળતા બંને મિત્રોને લપેટમાં લઈ લીધા હતા. દીપ અને હર્ષદ દરિયાના મોજામાં તણાતા હર્ષદ એક પથ્થર સાથે અથડાઈ ગયો હતો. જોકે દીપ તણાઈ રહ્યો જોવાનું હર્ષદે દરિયામાં ઝંપલાવીને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હર્ષદ અન્ય પથ્થરો સાથે અથડાતા ઈજાગ્રસ્ત બન્યો હતો. દીપ શાહ દરિયામાં મોજામાં લાપતા થયો હતો. બનાવની જાણ થતાં દીવ ફાયર બ્રિગેડ તેમજ પોલીસ અને સ્થાનિક તરવૈયાઓએ દીપની શોધખોળ આરંભી હતી. આ બનાવ બન્યો ત્યારે દરિયામાં દીવની શોધખોળ અવિરત જારી રાખવામાં આવી હતી. બીજી બાજુ ઈજાગ્રસ્ત હર્ષદને સ્થાનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ દરમિયાન હર્ષદ દ્વારા દીવમાં બનેલી ઘટના અંગે માંડવી તેમજ તેમના વાલીઓને તેમજ દીપના વાલીઓને ફોન કરીને જાણ કરી હતી, જેના પગલે દીપના પિતા દીવ તરફ પહોંચ્યા હતા, પરંતુ બનાવને 24 કલાક કરતાં વધુ સમય વીતી ગયો હોતા દીપનો પત્તો મળ્યો ન હતો.